અપક્ષોની ભૂમિકા અપક્ષો જ બોર્ડ બનાવશે. આપનું અપક્ષોની ભૂમિકા અપક્ષો જ બોર્ડ બનાવશે. આપનું આપનું તો બહુ આપણે કોઈ પાર્ટીના કે કોઈ પેલાના વિરુદ્ધમાં ના બોલી શકાય, પણ એમની મર્યાદિત સંખ્યા છે. અને આજ રોજ છોટાઉદેપુર નગર સેવા સદનની જે ચૂંટણી જાહેર ચૂંટણી જાહેર થયેલી છે, એ ચૂંટણીના અંદર અમે ઉમેદવારી ફોર્મ ભરવા માટે આજે આવ્યા હતા. અમે ચાર વોર્ડમાં ચાર સીટો છે. એક સામાન્ય સીટ છે, એક આદિવાસી સીટ સામાન્ય છે અને બે એક બક્ષી પંચની છે મહિલા અને એક સામાન્ય મહિલા છે. એમાં ચારે ચાર જણ અમે ફોર્મ ભર્યું છે. હું આદમભાઈ યુસુફભાઈ સુરતી, મેં સામાન્ય પુરુષમાં ફોર્મ ભર્યું છે અને મારા સાથી છે એ નજમાબેન ફેઝલભાઈ મલા, એ બક્ષી પંચના અંદર ફોર્મ ભર્યું છે અને સામાન્યના અંદર આબેદાબેન સુરતી એને સામાન્ય મહિલામાં ફોર્મ ભર્યું છે અને શૈલેષભાઈ રાઠવા એ આદિવાસી અનામત બેઠક પરથી ફોર્મ ભર્યું છે. અને અમે ચાર જણા એક સાથે પેનલ બનાવી અને અપક્ષ અપક્ષ ઉમેદવારી કરી છે અને અમે આજે ચૂંટણી ફોર્મ ભરી અને બહાર આવ્યા છે. ના, ફોર્મ ભરવાના તો હતા, પણ એમાં અમારી ઈચ્છા એવી હતી કે અમે કોઈક સામૂહિક રીતે કોઈક એક સિમ્બોલ લઈને લડીએ એવી અમા મારી પોતાની એવી ઈચ્છા હતી. તો એ ઈચ્છાના લીધે કદાચ હું થોડોક આગો પાછો થયા કરતો હતો કે પેલું સાથે હોય તો વધારે સારું રહે. પણ એમાં પછી એવું લાગ્યું કે કંઈ વાંધો નહીં, ગઈ વખત પણ અમે આ રીતે લડ્યા હતા, અલગ અલગ જ સિમ્બોલ પર લડ્યા હતા અને એમ પેલા પેલી એકતામાં અખંડિતતા છે એવી એક વાત થાય એટલા માટે મેં એક સિમ્બોલ સાથે રાખવાની વિચારણા કરતા હતા. અમે અપક્ષોની ભૂમિકા અપક્ષો જ બોર્ડ બનાવશે. આપનું તો બહુ આપણે કોઈ પાર્ટીના કે કોઈ પેલાના વિરુદ્ધમાં ના બોલી શકાય, પણ એમની મર્યાદિત સંખ્યા છે અને કદાચ એ સીટો વધારે બી આપી હશે પણ એમાં જીતે એવા મર્યાદિત માણસો છે અને બીજી પાર્ટીઓમાં પણ એવું છે. એટલે કોઈ પાર્ટીના વિરુદ્ધમાં નહીં, પણ સરેરાશ વધારે અપક્ષો અને કદાચ જે નાના નાના પક્ષોવાળા જે મેન્ડેટ આપે છે કદાચ એ રીતે પણ સેટિંગ થઈ શકે. બિલકુલ.
मेरी ज़मीं महबूब मेरी, मेरी नस नस में तेरा इश्क बहे, फीका ना पड़े कभी रंग तेरा, जिस्मों से निकल के खून कहे।
Chhotaudepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.